હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં.
મને લાગ્યું આવ્યો કેમ?
આપણે થઈ ગયા છીએ તૈયાર તૈયાર એટલે કે નવરા થઈ ગયા છીએ ને અમારા ભરતભાઈ આવ્યા છે કલર
એ
મોટું બરોબર.
કામ કરવા. રાજુભાઈ સોડા લાવ્યા છે એના ખર્ચે.
ઉભો રહ્યો.
એના ખર્ચે ન હોય, રાજુભાઈ કોઈ દી ન લાવે.
ભરતભાઈને બધું બાંધતા હતા, હવાનું બાંધી દીધું,
બતાવી દીધા એને હું
પાલક બાલક બધું બાંધી દીધું છે, કલર કામ શરૂ કરી દીધું છે. બાય બધું બાંધ્યું છે, ઉપર કામ શરૂ છે. એટલો કામ શું છે ભાઈ? શુક્રવાર છે, લાઇટ નથી. શુક્રવાર છે ને લાઇટ નથી, તો આપણે બેઠા છીએ બહાર ઘરની બહાર નીકળીને. પવન પાછો આવે નહીં કંઈ, ઉપર તો તડકો લાગતો હતો. કલરનું ટેસ્ટિંગ કરે છે, વોટરપ્રૂફ છે કે નહીં એમ.
લાલ નીકળે.
આને આને દેખાડવા લઈ જાઓ ભાઈ,
એ રાજા રેડી છે ને?
હા, રેડી રેડી.
એને સોશિયલ મીડિયા આશ્રમમાં લઈ જાઓ.
સોશિયલ મીડિયા આશ્રમમાં મૂકવો એમ.
કઈ વાંધો નહીં ભાઈ. ભરત છે.
જાગ્યા છીએ, હજી સાત વાગ્યા છે, ઉતા થા, આખી રાતનો ઉજાગરો હતો એટલે હવે જાગ્યા છીએ. ભરતભાઈનું કામ શરૂ છે, ઉપર કામ શરૂ છે.
વાત અલગ છે ને ઓલી વાત અલગ છે. ગાડીના એ ઘણું ફેર પડે કે આવે બધા ગાડા.
જો આપણે ભલે ન હોય પણ આ બધા બેઠા જ હોય,
નવરા નવરા શું કરીએ ભાઈ, બેઠા તો નહીં.
ન બોલાવી તોય આવી જાય.
આની વાત નથી કરતો ને તું.
અમે હતા નવરી બજાય. આ એના ઇજ્જત વગર કરશે. કોકલા આંસુ લાગતા આમનું ચડી જતા છે પૂછા ગાડા વગેરે.
આપણે કોઈ બોલાવ્યો રાજુ, રાજુ ને કોઈ બોલાવ્યો આપણે કોઈ
નહીં.
આ તો એક રાજુની જ વાત છે હો, ખાલી
જો જોઈ લ્યો.
ઓલા રાજુની જ વાત છે. દર ગામ ધણીને થોડું કઈ કહેવાય.
આપણે દરબાર કોઈને બોલાવ્યો બોલાવ્યો રાજુ ને.
અમારે ત્યાં તમને પૂછીને રહેવું પડે દરબાર, પૂછીને રહેવું પડે અમારે તમને કે રે કે નહીં.
ચાલ, આપણે અહીં કામ છે.
હા,
અરે તમે અહીંયા કઈ આવીને કઈ પીસી નથી મારતા.
મારો ઉજાગરો હતો, ખબર જ ન પડી કેમ હાથ વાગી જાય, હુઈ ગયો.
ઓલો ભાઈ
આ બાજુ કામ શરૂ છે.
કેટલા જણા વિડીયો ઉતારે, ઓલું એક આમથી એક આમથી.
ઓ ભાઈ, ભરતભાઈ નું કામ શરૂ છે. શું કેવું ભરતભાઈ, તમારે કઈ કેવું છે? કામમાં હોય એટલે કઈ નહીં કહેવાનું એમ,
આમાં એટલે વાત નહીં.
પછી વાતો કર્યા કરવાની.
તમે દરબાર ખોટું મારું મોટું બોલાવો.
એ રેડી બોલી છે મારા ભાઈ, આવી ગયું બધું.
મોટા ને
જો
ખોટું પછી મારે તમને કઈ કેવું હોય?
આ ક્યાં બાંધેલ નાખે?
એ હિમલા, આ સોઈટ તો ક્યાં બાંધેલું છે? તો અમારા હાથ ખોટના દરબાર છે.
એ કઈ એમ ઈ કોને લીધો કે ગુતારો આ નીચે લઈ જાવ.
હે હું મારો ભાઈ રાજુ, હું હવે તમારે ભાઈ ઘેરે જવાનું શું લેવાનું છે? સવાર નાઈન તમને ઘેરે નથી રાખતા લાગતા,
હું જાઉં છું મારા ભાઈ, તું શૂટિંગ ઉતાર, એનો ઉતરું છું.
તો પાછો સડી જાય, શૂટિંગ બંધ કરી દે.
ઘડીક થાય તો ધાબા ઉપર આવે.
સોડા બોડાવતો પાવ હવારના તો તમને ચા પાણી સોડા પાઈ.
એલા મારા ભાઈ એક બાટલો સામે પાઈ દીધો છે.
હું ઈ તો મેં લાવીને પાયો તમને.
હા, હું નતો લઈને આવ્યો એલા, હું જ લઈને આવ્યો હતો. શૂટિંગ માં છે આપણું બીજી
દરબાર પાસે ટોપી મૂકતા જજો, ન ન મૂકવી તો આખો વીસ રૂપિયા મૂકતા જજો.
કાલે કામે આવવાનું જ છે, અમલ વાળી લેજે.
અરે એક તો બહાર જઈને ધડે વાહે જઈને લેવી પડી. મેં ટોપી મૂકતા જાઓ.
ઈ કોણ?
આ દરબાર મેં ટોપી તો મૂકતા જાઓ, મફતમાં અમારી ટોપી લઈ જાવી.
ઉપર લે આવડે.
નિર્મળસિંહ ને હિમાલય સામે ઊભા છે.
રામ રામ ને સીતારામ બધાને. અમે આવી ગયા છીએ.
હે
તું બોલ.
આમાં ભલે જ ભાઈ એકલે તમે કેટલા છો એની દેખાતા. આને ભાઈ લે દર્શન
એટલે તું આમાં ઉપડી ગયેલો છો યુટ્યુબમાં.
સ્ટાર છો.
હા એટલે તમે મારા ઓશિકા ફાડી નાખશો પણ એ તમે કઈ માણસ હો કે આ બધું કાલથી ઉતાર લેવું જોઈએ.
ઈ રેવા દે.
હેઠું હેઠા બે હોત તમને ખબર પડે.
એ ભાઈ નિર્મળ સિંહ રહી ગયા એલા.
એને લીધા ભાઈ.
રામ રામ ને સીતારામ બધાને.
જોડે કેમેરો હાથ પાછો તો બંધ થઈ જાય. રામ રામ ને સીતારામ બોલતો બોલતો.
નિર્મળસિંહ હુઈ ગયા લાગે.
એ ભરત કાકા,
હમ
નો હારી પડી તો સાર હોબામાં નાખું,
માવો ખાવો?
પાવાનો હોય ને, પાવાનો હોય ને,
હે, તે કઈ પૂછ્યા જેવી થોડી વાત છે, બનાવો તો બીજું શું ને.
બોલ ને બોલો, આવા જ બધા આવે અહીંયા.
આપણું ખાઈ જાય અને ટાઈમ કાઢી નાખે આખો દીનો અહીંયા. હે ભરતભાઈ?
હા, ઓલામાં ઓલી મોટી ડોલ વ્હાઈટ છે કે નહીં, એમાં કઈ ટબ બબ કે હોય તો કલરનો આમાં જાડો એમનો ભરતા હોય.
હા જઈ લાઈ ફોન પકડું.
ખાવો કે?
મોટી ડોલમાં.
ખવડાવવાની ન હોય તો આગળ અમે તમ તાર લઈ આવીએ.
એટલે તમારા માવાની વાત હે ને કા તો કઈ રાજુ આપણને માવો ખવડાવે ને આપણે ખાઈ.
હા, તમારો માવો આવે ને ખાઈ. રાજુ તો ખોટી નો છે.
ખોટે હવારમાં બપોરે સોડા પીવી કે સોડા પીવી એવું તો પાંત્રીસ વાર કીધું.
હા, પૂછા કરે ખાલી.
એમ નહીં, તું પછી લાવ્યો ને તું આવ્યો ને તને કીધું છે ને તો
હા, નહીં, હું જવાનો જ હતો સોડા લેવા.
હા એમને મેં કીધું તો ઓલાની પીવી હોય તો મેં કીધું એ તો આગળ આવી જાય.
ઓલા મહેમાન આવ્યા ને તો બેઠો હતો હારે.
તો ખરા.
કહેવાનું થોડું હોય અમને.
ભાડા ઉપર ભાડા આવે રાખે.
હવે ગુરુ ડોલ.
તો છે કે એ અસ્તર કહેવાય, અસ્તર ન લાવવાનું એમ કલર નું કારે કીધું કલર લાવવાનું ભૂલ
તો મારા કાકાને ટાટા પાડી તો માવો ખવડાવી તો
પાછું
નહીં કરતા.
નો નો હવે નો કરવી બીજી વાર.
રાખો હવે એમ ભાઈ, મારે મોટા હમું નહીં અહીં રાખો
કલર ની પીસી.
આમ એ દરબાર
અલા આ પણ એ પદો જ્યાં હોય ને મોરવાયો થાય.
એલા મારા ભાઈ, મને તો મેં તો ભરતસિંહ કીધું કે આપણે તો કઈ નહીં, મેં તો ખાલી ડોલ વનભાઈ, મેં કીધું ડોળાય નહીં ખોટું અહીંયા
વિડીયો ઉતારો.
તને તો ખબર જ હતી મારથી કોઈ થાય અગાઉ સમજી ન લીધી.
એટલે તો રાજ્યો ગયો ને કે આપણને કઈ ખબર પડે નહીં જાવું હું.
ખોટી ખુશ કરવી એની કરતા સારું આમ ઉપર
હાવ ખબર જ ન પડે. શિકારી લીધો ને શિકાર લીધો ને રાજુ.
શરણાગતિ લઈ
ખોટે ખોટી આપણે ઘાણી શું કરીએ આમાં?
એમાં શું ગાણે?
હું.